અંકલેશ્વરમાં ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિ નિમિત્તે ભરૂચનાકા નાકા ખાતે બિરસા મુંડાની પ્રતિમાને શહેર ભાજપ નગરપાલિકા આદિવાસી સમાજ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી બ્રિટિશ શાસન વિરુદ્ધ આદિવાસી આંદોલનના લોકનાયક બિરસા મુંડાની આજે જન્મ જયંતિ છે અમર બિરસાને આજે ભગવાન ધરતી આંબા જયંતિ તરીકે યાદ કરવામાં આવે છે ભારતીય આઝાદીના ઇતિહાસમાં સ્વતંત્રતા અને આદિવાસી ગૌરવના પ્રતીક બિરસા મુંડાનો જન્મ આજનો દિવસે પંદર નવેમ્બર અઢારસો ના રોજ ઝારખંડના રાંચી જિલ્લાના ઇલુહતુ ગામમાં થયો હતો બિરસા મુંડા માત્ર પચીસ વર્ષની ઉંમરે પોતાના અધિકારો અને સ્વાયત્તતા માટે અંગ્રેજો સામે લડતા લડતા શહીદ થયા હતા

ભરૂચ જિલ્લા આદિવાસી મોરચાના પ્રમુખ અરવિંદભાઈ વસાવા તરફથી મારા સર્વ આદિવાસી ભાઈઓ બહેનો તથા સર્વેને હાર્દિક શુભેચ્છા પાઠવું છું મૂળ ઝારખંડના અને ભારતીય સ્વાતંત્ર્ય સેનાની આદિવાસી સમાજના જનનાયક એવા ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે આજરોજ ભારતીય જનતા પાર્ટી અંકલેશ્વર શહેર દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે સાથે નગરપાલિકાના પ્રમુખ તેમજ સૌ આદિવાસી આગેવાનો તેમજ ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર